ભગવાન વિષ્ણુના કુલ ચોવીસ અવતાર માનવામાં આવ્યા છે, જેમાંથી દસ પૂર્ણ અવતાર અને બાકીના અંશ અવતાર છે. આ જ અંશ અવતારમાંથી ભગવાન વિષ્ણુનો એક અવતાર છે, જેનું નામ છે હયગ્રીવ અવતાર. આ અવતારમાં તેમનું મસ્તક ઘોડાનું અને બાકીનું શરીર માનવનું હતું. ભગવાન વિષ્ણુના આ અવતારને બુદ્ધિ, વિદ્યા, તેજ અને કુશળતાનું પ્રતીક માનવામાં આવે છે. આ અવતારમાં ભગવાન વિષ્ણુના શરીરનો રંગ સફેદ હતો, સાથે જ તેમણે સફેદ રંગના આભૂષણ પણ પહેરેલા હતા. આ અવતાર લેવા પાછળનો ઉદ્દેશ્ય હયગ્રીવ નામના રાક્ષસ સાથે જોડાયેલી પ્રાચીન કથા છે, જેના કારણે ભગવાન વિષ્ણુને રાક્ષસરૂપી અવતાર લેવો પડ્યો હતો. આ કથા વિશે વિસ્તારથી જાણીશું. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો કથા પસંદ આવે તો લાઈક, શેર કરી અને સબસ્ક્રાઈબ કરજો. પૌરાણિક કથા અનુસાર હયગ્રીવ નામનો એક અસુર હતો, જેણે દિવસ અને રાતમાં આદિશક્તિની ભક્તિ અને તપસ્યા કર્યા કરતો. માતાએ પ્રસન્ન થઈને તેને દર્શન આપ્યા અને વરદાન માગવા માટે કહ્યું. હંમેશા તેને અમર થવાનું વરદાન માતા પાસેથી માગ્યું, જેણે માતાએ એ વરદાનની ના પાડી, કારણ કે મૃત્યુલોકમાં આવનારા દરેકનું મૃત્યુ હંમેશા નિશ્ચિત હોય છે, પછી તે ભગવાન જ કેમ ન હોય. આ સાંભળીને તે રાક્ષસે માતા પાસેથી વરદાન માગ્યું કે તેનું મૃત્યુ બીજા હયગ્રીવથી જ થશે, બીજા કોઈથી નહીં થાય. આ સાંભળીને માતાએ તેને વરદાન આપી દીધું, જેના કારણે તેમનું મૃત્યુ બીજા હયગ્રીવથી જ થઈ શકે, અર્થાત જેમનું મસ્તક ઘોડાનું હોય. આ વરદાન મેળવ્યા પછી હયગ્રીવે સ્વર્ગલોકમાં આતંક મચાવી દીધો અને બધા દેવતાઓને પરાસ્ત કરી દીધા. તેના કુકર્મની પરાકાષ્ઠા ત્યારે થઈ ગઈ જ્યારે તેમણે સ્વયં બ્રહ્માજીના વેદોની ચોરી કરી. આ વેદોથી બધાને જ્ઞાન અને બુદ્ધિની પ્રાપ્તિ થતી હતી તથા તેમાં સૃષ્ટિનું ગૂઢ રહસ્ય, દિવ્ય અસ્ત્રોનું નિર્માણ અને અન્ય વિધિ સાથે જોડાયેલું હતું. હયગ્રીવના આતંકથી પરેશાન થઈને બધા દેવતાઓએ ભેગા થઈને ભગવાન વિષ્ણુની સહાયતા માગવા માટે ગયા. આ જ વિચારીને બધા દેવતાગણ ભગવાન વિષ્ણુના નિવાસસ્થાન પર વૈકુંઠ ધામ પહોંચ્યા. ત્યાં જઈને જોયું તો ભગવાન વિષ્ણુ અસુરોની સાથે ઘણા લાંબા સમયથી યુદ્ધ કરીને પોતાના ધનુષ પર મસ્તક મૂકીને ગાઢ નિદ્રામાં સૂઈ રહ્યા હતા.
ત્યારે બધા દેવતાઓએ મળીને ભગવાન બ્રહ્માજીની સહાયતા માગી અને કોઈ ઉપાય બતાવવા પ્રાર્થના કરી. બ્રહ્માજીએ દેવતાઓને ભગવાન વિષ્ણુના ધનુષની પ્રત્યંચા કાપવાનો આદેશ કર્યો એટલે તેમની નિંદ્રા તૂટી શકે. ભગવાન બ્રહ્માજીના આદેશ પર દેવતાઓએ વિષ્ણુજીના ધનુષની પ્રત્યંચા કાપી નાખી. ધનુષની પ્રત્યંચા કપાતા જ એટલો જોરથી અવાજ આવ્યો કે સમસ્ત પૃથ્વીલોક અને દેવલોકમાં તેની ધ્વનિથી ધણધણવા માંડી. પ્રત્યંચાની ધાર એટલી તેજ હતી કે ભગવાન વિષ્ણુનું મસ્તક કપાઈને અલગ થઈ ગયું. આ જોઈને દેવતાઓ ગભરાઈ ગયા અને બધાએ ભેગા મળીને મા આદિશક્તિનું આહ્વાન કર્યું, જેનાથી ભગવાન વિષ્ણુનો પુનઃ જન્મ થઈ શકે. દેવતાઓના આહ્વાન પર મા આદિશક્તિ ત્યાં પ્રગટ થયા અને ભગવાન વિષ્ણુના કપાયેલા મસ્તક અને શરીરને જોયું તો દેવતાઓએ બધી વાત કરી. ત્યારે આદિશક્તિએ દેવતાઓને ઘોડાનું મસ્તક ભગવાન વિષ્ણુના મસ્તક પર લગાવવા કહ્યું. દેવતાઓએ વિશ્વકર્માની સહાયતાથી ભગવાન વિષ્ણુના મસ્તકને ઘોડાના મસ્તક વડે જોડી દીધું. આ રીતે ભગવાન વિષ્ણુએ હયગ્રીવ નામના અવતારનો જન્મ લીધો. હયગ્રીવના અવતાર લીધા પછી ભગવાન વિષ્ણુએ હયગ્રીવ નામના અસુરની સાથે ભયંકર યુદ્ધ કર્યું અને તેનો વધ કર્યો. હયગ્રીવનો વધ કરવા પછી ભગવાન વિષ્ણુએ તેની પાસેથી વેદોને લઈને ભગવાન બ્રહ્માજીને સોંપી દીધા. આ પ્રકારે ભગવાન વિષ્ણુએ એક દૈત્યનો વધ કરવા અને તેની પાસેથી વેદોને પાછા લાવવા માટે હયગ્રીવ નામનો અંશ અવતાર લીધો હતો. માતા સરસ્વતીને વિદ્યા અને બુદ્ધિની દેવી માનવામાં આવે છે. તે જ પ્રકારે હયગ્રીવ પણ તેમના ગુણોને પ્રદર્શિત કરે છે. એટલા માટે જ માતા સરસ્વતીની સમાન જ પૂજ્ય માનવામાં આવે છે. તેમની પૂજા કરવાથી આપણી અંદર રહેલી વિદ્યા અને કુશળતાનો વિકાસ થાય છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું નવા વિષય સાથે.